Hi everyone, welcome to Arpita's Cuisine. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવી ઘરે હૈદરાબાદી બિરીયાની બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, એટલે રેસીપીનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. તો સૌથી પહેલાં ગેસ ઉપર પાણીને ગરમ કરવા માટે આપણે મૂકી દેવાનું છે. તેમાં ચપટી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી જે પાલકનો કલર છે તે એકદમ ગ્રીન રહેશે. હવે તેમાં પાલકને આપણે ધોઈને પછી એમાં એડ કરીશું. તો એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો પાલક એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે તેને આપણે કાઢી લેવાની છે. તો આ રીતે થોડું ઉલટાવી લઈશું એટલે એકદમ સરસ રીતે બધી બાજુથી પાલક બફાઈ જાય. હવે તેને કાઢીને આપણે એક બાજુ આ રીતે ઠંડા પાણીમાં બરફ નાખીને રાખવાનો અને તે જ પાણીમાં આપણે પાલકને એડ કરવાની છે. આ રીતે કરવાથી તેનું ટેમ્પરેચર ડાઉન થઈ જશે અને પાલકનો કલર એકદમ સારો એવો ગ્રીન રહેશે. તો બધી જ પાલકને આ રીતે આઈસ ક્યુબવાળા પાણીમાં એડ કરી દઈશું. અને થોડી વાર માટે તેને આ રીતે જ રહેવા દઈશું. તો પાલક એકદમ સરસ રીતે ઠંડી થઈ જાય એટલે તેને આ રીતે હાથથી દબાવીને તેનું એક્સ્ટ્રા પાણી કાઢી લેવાનું અને તેને મિક્સર જારમાં એડ કરી દઈશું અને તેને આપણે પેસી લેવાનું છે. તો આ રીતની પેસ્ટ બનાવી લેવાની અને તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાની છે. તો હવે બિરયાની બનાવીશું. તો ગેસ ઉપર એક પેન રાખી દઈશું, તેમાં ત્રણથી ચાર મોટા ચમચા ઓઇલ એડ કરીશું. ઓઇલને ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય એટલે તેમાં જીરું એડ કરીશું અને તેમાં બેથી ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને એડ કરી દઈશું. ચપટી જેટલી હળદર એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે તેને એકાદ મિનિટ માટે ડુંગળીને સાતરી લેવાની છે.
તો ડુંગળી એકદમ સરસ રીતે સતરાઈ જાય એટલે એક ટમેટું, વટાણા, કેપ્સિકમ અને કોબીને ઝીણું કટ કરીને આ રીતે અંદર એડ કરી દઈશું. ગાજર હોય તો ગાજરને પણ આપણે ઝીણા કટ કરીને આ સ્ટેજ ઉપર એડ કરી દેવાના અને ઢાંકણ ઢાંકીને તેને થવા દેવાનું છે. તો બધા જ શાક એકદમ સરસ એવા બફાઈ જાય એટલે તેમાં પનીરના ક્યુબ થોડા એડ કરીશું. બાફેલા બટેટાને ઝીણા સમારીને એડ કરી લેવાના. બટેટા ના નાખવા હોય તો સ્કીપ કરી શકો છો. હવે તેમાં આપણે જે પાલકની પેસ્ટ બનાવી હતી તે અંદર એડ કરીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તીખું ખાવું હોય તો લીલા મરચાંની પેસ્ટ એડ કરી દેવાની અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો એકથી બે મિનિટ અને આ રીતે સાતરવાનું છે. ત્યાં સુધીમાં આપણે તેમાં મસાલો એડ કરીશું. તો એક ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરીશું, એક ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં આપણે બાફેલા રાઈસ અંદર એડ કરી દઈશું. તો રાઈસને આપણે પહેલાં બાફીને રાખવાના અને તેને ઠંડા કરી લેવાના, પછી જ તેને એડ કરવાના છે. તો હવે એકદમ હલકા હાથે બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. એકથી બે મિનિટ તેને આપણે રાખી દઈશું એટલે ગ્રેવી અને રાઈસ એકદમ સારી એવા મિક્સ થઈ જાય. તો ઢાંકીને એકથી બે મિનિટ માટે રાખી દેવાનું છે. આપણા રાઈસ એકદમ રેડી છે, તો તેને આપણે સર્વ કરીશું. તો એકદમ ઇઝી રીતે અને એકદમ ટેસ્ટી એવી આપણી હૈદરાબાદી બિરીયાની રેડી છે. ઉપરથી થોડું ચીઝ સ્પ્રિંકલ કરી લઈશું. આ આપણી હૈદરાબાદી બિરીયાની રેડી છે. તમને રેસીપી કેવી લાગી પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો વધારેમાં વધારે શેર કરજો.